Dharmlok પર આપ સૌનું અત્યંત આદરપૂર્વક અને હૃદયપૂર્વક સ્વાગત છે. આધ્યાત્મિકતા અને જ્યોતિષશાસ્ત્રના આ પવિત્ર મંચ પર આજે આપણે કોઈ અતિશયોક્તિભરી વાતો નહીં, પરંતુ ગ્રહોની વાસ્તવિક ચાલ અને તેના આપણા જીવન પર પડનારા પ્રત્યક્ષ પ્રભાવો વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો આ મહિનો કન્યા રાશિના જાતકો માટે માત્ર કેલેન્ડરના થોડા દિવસો નથી, પરંતુ તે તમારા પુરુષાર્થ અને પ્રારબ્ધના મિલનનો એક અત્યંત મહત્વપૂર્ણ પડાવ છે. જ્યોતિષ એ આભાસી દુનિયા નથી, પણ તે આકાશીય પદાર્થોની ઊર્જા અને આપણા માનવીય પ્રયત્નો વચ્ચેના સંતુલનનું વિજ્ઞાન છે. કન્યા રાશિના જાતકો સ્વભાવે જ ખૂબ જ તાર્કિક, ગણતરીબાજ અને વ્યવહારુ હોય છે. તેથી આજે આપણે આ રાશિ ભવિષ્યને વાસ્તવિકતાના આરસીમાં જોઈશું. મહિનાની શરૂઆતમાં જ અગિયારમા ભાવમાં ચંદ્રનું ભ્રમણ એ સાબિત કરે છે કે આ મહિનો તમારી આર્થિક યોજનાઓને પાંખો આપવા માટે સક્ષમ છે. જ્યોતિષીય ગણતરી મુજબ મંગળ ગ્રહની સ્થિતિ આ મહિનામાં સૌથી વધુ નિર્ણાયક સાબિત થવાની છે. ત્રેવીસ ફેબ્રુઆરી સુધી મંગળદેવ તમારા પાંચમા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં બિરાજમાન છે. હવે આ સ્થિતિને વ્યવહારિક રીતે સમજીએ તો પાંચમો ભાવ એ આપણી બુદ્ધિ, સંતાન અને શેરબજાર જેવા આકસ્મિક લાભનો ભાવ છે. મંગળ જ્યારે અહીં શક્તિશાળી હોય ત્યારે તે તમારા આત્મવિશ્વાસને નવી ઊંચાઈ પર લઈ જાય છે. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહ્યા છે અથવા જેઓ પોતાની કારકિર્દીમાં કોઈ મોટું જોખમ લેવા માંગે છે, તેમના માટે આ સમય સાનુકૂળ છે. પરંતુ મંગળની આ ઉગ્રતા ક્યારેક અહંકારમાં ન બદલાય તેની કાળજી રાખવી પડશે. મંગળની દ્રષ્ટિ તમારા અવરોધોના સ્થાન પર પડી રહી છે, જેનો સીધો અર્થ એ છે કે લાંબા સમયથી અટવાયેલા કાનૂની કામો અથવા જમીન મકાનને લગતા વિવાદોમાં હવે તમને કોઈ ચોક્કસ ઉકેલ દેખાવા લાગશે. આ કોઈ ચમત્કાર નથી, પણ ગ્રહોની ઊર્જા તમારા સાહસને ટેકો આપી રહી છે, જેના કારણે તમે મડાગાંઠ ઉકેલવા સક્ષમ બનશો. ફેબ્રુઆરી મહિનાનું સૌથી મોટું અને જટિલ પાસું તમારા છઠ્ઠા ભાવમાં, એટલે કે રોગ, ઋણ અને શત્રુના સ્થાનમાં સર્જાતી ચાર ગ્રહોની યુતિ છે. સૂર્ય, બુધ, શુક્ર અને રાહુનું એકસાથે હોવું એ જીવનમાં અણધાર્યા વળાંકો સૂચવે છે. તમારી રાશિના સ્વામી બુધ જ્યારે ત્રણ ફેબ્રુઆરીએ આ ભાવમાં પ્રવેશ કરશે ત્યારે તમારી વિશ્લેષણ કરવાની શક્તિ અદ્ભુત બની જશે. તમે શત્રુઓની ચાલને વહેલી પારખી શકશો. જો કે વાસ્તવિકતા એ પણ છે કે છઠ્ઠો ભાવ સંઘર્ષનો છે, તેથી તમારે ઓફિસમાં કે વ્યવસાયમાં સામાન્ય કરતાં વધુ મહેનત કરવી પડશે. મહેનતનું ફળ તરત ન મળે તો નિરાશ થવાને બદલે પ્રક્રિયા પર ધ્યાન આપજો. પાંચ ફેબ્રુઆરીએ શુક્રનું આગમન આ ભાવમાં થતાં તમારા આર્થિક સ્ત્રોત વધશે, પરંતુ રાહુ સાથેનો શુક્રનો સંઘાત ખર્ચાઓ પરનો અંકુશ ગુમાવી શકે છે. આ સમયે લક્ઝરી પાછળ કે બિનજરૂરી દેખાડા પાછળ ખર્ચ ટાળવો એ જ સમજદારી છે.
બાર ફેબ્રુઆરીએ જ્યારે સૂર્યદેવ કુંભ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમારી વહીવટી ક્ષમતામાં વધારો થશે. જે લોકો સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે અથવા જેઓ વિદેશ જવાની તૈયારી કરી રહ્યા છે, તેમને આ સમયગાળામાં હકારાત્મક સમાચાર મળી શકે છે. પરંતુ યાદ રાખજો કે રાહુ અને સૂર્યનો આ સંયોગ ક્યારેક પિતા સાથેના સંબંધોમાં અથવા ઉપરી અધિકારીઓ સાથેના વ્યવહારમાં ગેરસમજ ઊભી કરી શકે છે. અહીં તમારી ધીરજની કસોટી થશે. વ્યવહારિક સલાહ એ છે કે આ મહિને કોઈ પણ દસ્તાવેજ પર સહી કરતા પહેલા તેને બે વાર વાંચજો, કારણ કે રાહુની હાજરી ગૂંચવણો ઊભી કરી શકે છે. સત્ય હંમેશા કડવું હોય છે, પણ જો તમે આ સમયે શિસ્તબદ્ધ રહેશો તો આ ગ્રહદશા તમને કોઈ મોટું દેવું ચૂકવવામાં મદદરૂપ થશે. શનિદેવની સ્થિતિ વિશે વાત કરીએ તો તેઓ તમારા સાતમા ભાવમાં બિરાજમાન છે. સાતમો ભાવ એ ભાગીદારી અને દાંપત્ય જીવનનો છે. શનિ અહીં ધીમી ગતિએ પણ સ્થિર પરિણામો આપે છે. જો તમે નવો વેપાર શરૂ કરવા માંગતા હોવ તો ઉતાવળ ન કરતા. શનિ અહીં તમને એ શીખવશે કે પાયો મજબૂત હોય તો જ ઇમારત ટકી શકે છે. જીવનસાથી સાથેના સંબંધોમાં પારદર્શિતા રાખવી અત્યંત જરૂરી છે. જો તમે કોઈ વાત છુપાવશો તો શનિની ન્યાયી નજર તેને બહાર લાવી શકે છે. વાસ્તવિકતા એ છે કે શનિ તમને કઠોર શિસ્તમાં રાખવા માંગે છે, જેથી ભવિષ્યમાં તમે કોઈ મોટી મુશ્કેલીમાં ન મુકાઓ. આ સમયે ભાગીદારો સાથે કરેલા સ્પષ્ટ કરારો લાંબા ગાળે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. બીજી તરફ દેવગુરુ બૃહસ્પતિ તમારા દશમ ભાવમાં રહીને તમારી સામાજિક પ્રતિષ્ઠા અને કારકિર્દીનું રક્ષણ કરી રહ્યા છે. ગુરુની દ્રષ્ટિ ધન ભાવ પર હોવાથી આર્થિક મોરચે તમને કોઈ મોટી આફત નહીં આવે. તમારા ખર્ચાઓ સામે આવકની આવક જળવાઈ રહેશે. ગુરુ જ્ઞાનનો કારક છે, તેથી આ મહિને તમે તમારી કુશળતા વધારવા માટે કોઈ નવો કોર્સ કે ટ્રેનિંગ લો, તે ખૂબ જ હિતાવહ છે. જે લોકો કન્સલ્ટન્સી, એજ્યુકેશન કે ધાર્મિક કાર્યો સાથે જોડાયેલા છે, તેમના માટે આ સુવર્ણ સમય છે. જ્યારે કેતુ બારમા ભાવમાં હોય ત્યારે તે વ્યક્તિને અંતર્મુખ બનાવે છે. આ મહિને તમે અનુભવશો કે તમને એકાંતમાં બેસીને વિચારવાનું મન થશે. આ ઉર્જાનો ઉપયોગ સ્વમૂલ્યાંકન માટે કરજો. ફેબ્રુઆરી મહિનાની પવિત્રતામાં વધારો કરે છે મહાશિવરાત્રિનો પર્વ, જે પંદર ફેબ્રુઆરીએ આવે છે. કન્યા રાશિના જાતકો માટે આ દિવસ આધ્યાત્મિક અને માનસિક શાંતિ પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ અવસર છે. મહાદેવ એ લય અને સૃષ્ટિના સ્વામી છે. આ દિવસે શિવ મંદિરે જઈને માત્ર જળ ચઢાવવું એ પૂરતું નથી, પણ તમારા મનમાં રહેલા ક્રોધ, લોભ અને મોહનો ત્યાગ કરવાનો સંકલ્પ કરવો એ સાચી પૂજા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ શિવરાત્રિની રાત્રે પૃથ્વીની ઊર્જા ઊર્ધ્વગામી હોય છે, તેથી જાગરણ અને ધ્યાન તમારા મગજને શાંતિ પ્રદાન કરશે. શિવજીના આશીર્વાદ તમારી તર્કશક્તિને સાચી દિશામાં વાળશે અને તમારા નિર્ણયોમાં જે દ્વિધા છે તેને દૂર કરશે.
વાસ્તવિક જીવનમાં ઉતારવા જેવી કેટલીક ખાસ ટિપ્સ અને તથ્યો અહીં પ્રસ્તુત છે. પ્રથમ, કન્યા રાશિનો સ્વામી બુધ છે અને બુધ એ સંદેશા વ્યવહારનો ગ્રહ છે. આ મહિને તમારી વાણીમાં સૌમ્યતા રાખજો, કારણ કે છઠ્ઠા ભાવની યુતિ તમને ક્યારેક વધારે પડતા આલોચક બનાવી શકે છે. બીજું, સ્વાસ્થ્યની વાત કરીએ તો પેટ અને પાચન તંત્રનું ખાસ ધ્યાન રાખવું. બહારનું ખાવાનું ટાળવું અને યોગ પ્રાણાયામને દિનચર્યાનો ભાગ બનાવવો. ત્રીજું, આર્થિક વ્યવહારોમાં રોકડ કરતા ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને પ્રોપર બિલિંગ પર આગ્રહ રાખવો. આ નાની દેખાતી બાબતો તમને ભવિષ્યની મોટી કાનૂની ગૂંચવણોમાંથી બચાવી લેશે. જ્યોતિષશાસ્ત્રમાં એક સિદ્ધાંત છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. ગ્રહો આપણને માત્ર પ્લેટફોર્મ પૂરું પાડે છે, પણ તે પ્લેટફોર્મ પર પરફોર્મન્સ તો આપણે જ આપવાનું હોય છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એ તમારા માટે મહેનત અને સાવચેતીનો સમન્વય કરવાનો સમય છે. શોર્ટકટથી બચજો અને લાંબા ગાળાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરજો. કન્યા રાશિના લોકોમાં રહેલી વિગતવાર કામ કરવાની ક્ષમતા જ આ મહિને તેમની સૌથી મોટી તાકાત બનશે. દરેક પડકારને એક તક તરીકે જુઓ અને તમારી વ્યવહારુ બુદ્ધિનો ઉપયોગ કરીને આગળ વધો. અમને આશા છે કે આ વાસ્તવિક વિશ્લેષણ તમને તમારા જીવનની આગામી યોજનાઓ બનાવવામાં મદદરૂપ થશે. Dharmlok પર અમારો ઉદ્દેશ્ય હંમેશા તમને જ્યોતિષના સાચા અને ગંભીર પાસાઓથી અવગત કરાવવાનો રહ્યો છે. જો તમને આ માહિતી તર્કબદ્ધ અને ઉપયોગી લાગી હોય, તો તમારા સ્નેહીજનો સાથે તેને ચોક્કસ શેર કરજો. તમારા જીવનના અનુભવો અને આ વિષય પરના તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો, કારણ કે તમારા પ્રતિભાવો જ અમને વધુ ઊંડાણપૂર્વક સંશોધન કરવાની પ્રેરણા આપે છે. આપનો ફેબ્રુઆરી મહિનો પ્રગતિશીલ, સુરક્ષિત અને સુખદ રહે તેવી હૃદયપૂર્વકની મંગલ કામનાઓ. Dharmlok પરિવાર સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિષય અને સાચી સમજણ સાથે. જય શ્રીરામ.